ગરબાડા તાલુકાના સાહડા ગામ ખાતે એગ્રો સંચાલક દ્વારા ખેડૂતો પાસેથી ઉઘાડી લૂંટ. બેગ ઉપર છાપેલી કિંમત કરતાં 53.5 રૂપિયા વધુ વસૂલ કરાતા ખેડૂતોમાં રોષ. સરકારના નિયમ અનુસાર કોઈપણ વિક્રેતાઓએ ખાતરની બેગ પર છાપેલ કિંમત કરતાં વધારે કિંમતે રાસાયણિક ખાતરનું વિતરણ કરી શકતા નથી. તેમજ એગ્રો પર ડિસ્પ્લે બોર્ડ મૂકવું તથા બિલ બુક અદ્યતન નમૂનામાં નિભાવવાની હોય છે, પરંતુ ગરબાડા તાલુકાના સાહડા ગામના એગ્રો સંચાલક રાઠોડ રોશનકુમાર નારાયણભાઈ દ્વારા ખેડૂતો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. પરંતુ ગરબાડા તાલુકામાં ખાતરની અછતના કારણે ખેડૂતો વધુ ભાવે પણ ખાતરની ખરીદી કરવા મજબૂર બન્યા છે. સાહડા ગામના એગ્રો સંચાલક દ્વારા ખાતરની બેગ પર છાપેલ કિંમત કરતાં વધુ ભાવ વસૂલવામાં આવી રહ્યો છે. તેઓ દ્વારા ખાતરની એક બેગની છાપેલી કિંમત 266.50 છે, ત્યારે એગ્રો માલિક દ્વારા 320 રૂપિયા ખેડૂતો પાસેથી લઈ ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. તેમજ જે બિલ આપવામાં આવતું હોય તે ના આપી માત્ર કાગળની ચિઠ્ઠી પર લખી આપવામાં આવે છે અને આ કાગળ ફરી પાછું લઈ લેવામાં આવે છે. આમ કરી ગરબાડા તાલુકાના સાહડા ગામના એગ્રો સંચાલક દ્વારા 53.5 વધુ વસૂલી ગેરરીતિ આચરી અને ગરીબ આદિવાસી ખેડૂતો પાસેથી લૂંટ ચલાવાઈ રહી છે. માટે ખેડૂતો દ્વારા એગ્રો સંચાલક સામે કડક સજા રૂપે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે.